Guys, welcome to Deshi lifestyle vlog. જય દ્વારકાધીશ. I hope કે બધે મજામાં જઈશો. અને આજે વ્લોગ અપલોડ નહોતો થતો એટલે આપણે ગામના પાટીએ ફાઈવજી પકડાય એટલે બ્લોગ અપલોડ કરવા આવ્યા હતા. ને કાંઈક આવો સીન હે અત્યારે, રોડ ઉપર બધું શાંત છે. તો આપણે હવે ઘરે જઈને મળી. હે ગાઈસ, તો જો હવે અહીંયા તબેલો આજે બહુ જ કઠિન ખરાબ થઈ ગયો છે એટલે ધોઈ રહ્યા છે. ઓલી સાઈડ જોવો, એને કામ આપી દીધું છે નળી પકડવાનું, અને આ છે ફોક્સ મારી મારીને વાહ નળી પકડવું પડે એવું કામ કરે છે. અહીંથી ફોક્સ મારે એટલે વાહ ટાઈટ પકડવી પડે. હું ઉપરથી ચડીને દેખાડીશ. હું ઉપર ચડી ગયો. આવું કાંઈક છે. હવે આ કમ્પ્લીટ ધોવા જાય પછી એ હને લેપ ચાલુ થશે, પછી આપણને બતાવીશું.
A few moments later.
તો હે ગાઈઝ, હું આવી ગયો છું ફરીથી પાછો વ્લોગમાં. શું કરું, કામમાં હોય એટલો બધો મસ્ત ભૂલ થઈ જાય કે આમ કેમેરો હાથમાં કઈ લેવો ની ખબર જ નથી પડતી. પછી આજ મોબાઈલ દેખાણો ને તો મેં કેમેરા હાથમાં લઈ લીધો છે. તો જુઓ, આ છે ને રોજની જેમ કટિંગ થાય છે. હા, અને શું કહેવાય?
બાજરી
હે, જોરથી.
જુવાર કહેવાય. તેનું ખાણ.
ખબર નહીં હું બોલે, ગુણ ગુણ કરે હે, પણ તો એ ઠીક, તમને સમજાણું હોય તો.
નો સમજે તો લાવો.
ને આમ તો ખાલી જ છે બધી. આપણે કાંઈક કરી નવીન. હમ આ સાઈડે આવું કંઈક છે. હમ કોઈ નથી અહીંયા. હાલો, હું તમને નીપુબેન આવે ને ત્યારે ક્લિપ ઉતારીને બતાવીશ. અત્યારે તો ખબર નહીં, મને કાંઈક કામ દઈ દે તો પછી ફોન મૂકી દેવો પડે, પણ બતાવીશ ખરો. અને એક વાત તો હું કહેવાનું રહી ગયું, અમુક અમુક જણા સાઠ ટકા જેટલા તો વગર સબસ્ક્રાઈબે જોવે છે. એમને મારું કહેવું એમ કે સબસ્ક્રાઈબ કરવામાં શું જાય? પૈસા જાય. પૈસા તો આપણે મારું ભાઈ કરવાના બે હે નહીં, તો સબસ્ક્રાઈબ કરો ની. કંઈક કંઈક તો એમ થાય કે સબસ્ક્રાઈબ કરવામાં પૈસા જતા, પણ નથી જતા, એવું કાંઈ છે જ નહીં રિયલમાં. નહીં જો ઓલું કે હે બોલતા સબસ્ક્રાઈબ કરે એમ.
ના, મેં કાલે કહી દીધું, આજ નથી.
જો આવા ઢીલા પોચા માણસો હોય ને એટલે જ આવું થઈ જાય છે અમારી ચેનલમાં, એટલે જ સબસ્ક્રાઈબર નથી વધતા, કોઈ બોલતું જ નથી. બોલવા વાળું હું શું? ગાઈસ, તો જો હું સબસ્ક્રાઈબ તમને કહેતો તો તમે સબસ્ક્રાઈબ કરતા જાઓ, મારે પછી માંદું પડવું પડશે પાછું સબસ્ક્રાઈબ કરવા માટે, પણ એવું ન કરવું પડે એટલે યાર સબસ્ક્રાઈબ કરતા જાઓ.
કાંઈ નહીં, સબસ્ક્રાઈબ ન કરે તોય લાઈક કરતા જાઓ, કોમેન્ટ કરતા જાઓ.
જો ફરીથી કંઈક બોલો, હવે બોલ, કેમેરો ચાલુ.
લાઈક કરતા જાઓ, કોમેન્ટ કરતા જાઓ, બીજું કાંઈ ન કરો તો શેર કરતા જાઓ.
જો એ કંઈક બોલે હે અને આ આ વખતે તો હરખું સમજાય હે, એટલે હમ હમ સાંભળી જ લેજો. હા હા, નહીં તો જો બિચારું ખુશ થઈ ગયું, જો કેવું દાંત કાઢે. એ આમ હોય મરદ તો મરે ગજબ હોય અને જીવે તોય ગજબ જ હોય યાર. ઓલું જો શું કરે, શું કરે ઈ કંઈક નવીન બતાડ યાર. તમને શું લાગ્યું આખો દી હું ઈ જ બતાવીશ? હે, આખો દી ન બતાવું, બાકી તો કંઈક બતાવું તું ખરું, પણ નથી બતાવું. સબસ્ક્રાઈબ તો કરવું નથી, નથી લાઈક કરવી, નહીં બતાવું.
Two hours later.
Hello, good afternoon. કેમ છો બધા? મજામાં જઈશું.
રનકભાઈ કેમ હતા?
જરડનારીનું ધામણ આલું તો એ મરદ તો
આમ હાલતી ન થાની, આના જેવા જ નથી કૂટતા દુનિયામાં.
મરદ તો જીવે ગજબ હોય અને મરે તોય ગજબ જ હોય યાર.
હા હો, રસ્તો પકડતું. આજે તો આપણે અત્યારે મળ્યા હી, કાંઈ કામ ધંધો બહુ ઝાઝો હતો આજે, કાંઈ કામ ધંધો હતો એમ નહીં, પણ બહુ ઝાઝો હતો, એટલે આજે આપણે બ્લોગ શૂટ કાંઈ કર્યો નથી બહુ ઝાઝો. આજે આપણે બોલ બોલ જ કરવાનું હોય અત્યારે. શું તડકો બહુ ઝાઝો હોય આજે, વરસાદ આવે એવું લાગે, બહુ જ ગરમી છે તડકાની, એટલે વરસાદ આવવાની પૂરેપૂરી સંભાવના છે. આને શું કહેવાય? આ છે ઉધઈ મારવાની દવા.
જો હું પાછો આવી ગયો અને આજે મારે તમને એક ક્વેશ્ચન પૂછવું છે કે હું બ્લોગ કરું કેવી મજા આવે, મીઠી મીઠી વાતો કરું કે પછી કડવી કડવી, એ તમે કોમેન્ટમાં કહીજો. કારણ કે હું ઓછો બ્લોગ ઉતારું હું અને મારે જોવું છે, મારે જાણવું છે મારી પબ્લિક પાસેથી કે હું બ્લોગ કરું એ કેવી મજા આવે છે કે નહીં, તમને એમ કમેન્ટમાં કહો. ઓલા બેન બ્લોગ કરે ને થોડા ગવામાં આવી ગયા, એ કહે કે હું બ્લોગ કરું ને તો જ વ્યૂ આવે છે એવું બધું એ કહે છે. પણ મને I think તમે પાવર દેખાડી દો અને કમેન્ટની અંદર જણાવી દો કે હું બ્લોગ કરું એ કાંઈ કમ નથી એમ, એ મને હવા આવી ગઈ કે I am be something, I can everything એમ એમ સમજી કે હું જ કરી શકું, બાકી તું કાંઈ નથી. એવી રીતના મને ઓફલાઈનમાં એ ચેલેન્જ મારે. તમારે એ ચેલેન્જનું આ આ ચેલેન્જનું તમને યુટ્યુબમાં હું કહું, તમે કમેન્ટમાં ફટાફટ કહો મને. તો ગાઈઝ, એક માણસ આવી ગયું છે જેનો હું કહેતો હતો ને ક્લિપમાં બતાવીશ, એ આવે છે જો સોટા પાડતો, જોઈ લે સોટા પાડે કે નહીં. જો
જા દે ને હવે
સોટા પાડતો હેલો આવે. અને ગાઈઝ, ઓલું કોમેન્ટ વાળું તો કહી દેજો એટલે ખબર પડે મને. જોઈ લે, બાકી આમ કપડાં ને બધું સોટો જ છે.
મેચિંગ મેચિંગ કપડા મમ્મી આજ તો મમ્મી પપ્પા પાસે કામ કઢાવી લીધું. જુઓ આમ જુઓ, આટલા બધા લાકડા ફડાવી લીધા મમ્મીએ પપ્પા પાસે. પપ્પાએ જોરદાર કામ કરી આપ્યું હે. આનાથી આ ચૂલાની અંદર મસ્તીના રોટલા થાય મીઠા બનાના. આ એક હે ને ભાઈ હખણો ન ક્યાંય ન રે. આજે પટેલ આજે પટેલ કર્યા પણ ક્યાંય હખણો ન રે. આ ચૂલાની અંદર હે ને બીજા લાકડા આવા હે ને એ ઝગતા નહોતા, એટલે આવા મમ્મીએ કરાવી લીધા, એટલે મસ્ત રોટલા થાય આ ચૂલામાં.
ચૂલાનો રોટલો ને શાક. ચૂલા ઉપર બનાવેલી વસ્તુ કોને કોને ભાવે જરાક કોમેન્ટની અંદર જણાવજો.
હે ગાઈઝ, તો જો નીપાબેન સ્કૂલેથી આવી ગયા છે અને આપણે આખા દીમાં કેટલું બધું કંટી આપણે શું કહેવાય, બોલતો ઇંગ્લિશમાં હું ભૂલાઈ ગયું, એક્ટિવિટીઝ કરી.
કન્ટિન્યુ.
જો એક્ટિવિટી કેટલી બધી કરી અને મેં તમને ઓલું ચેલેન્જ વાળું કીધું હતું, એ તો આપણે કરવાનું જ છે. બહુ હવા આવી ગઈ છે અને આઈ એમ બી સમથિંગ એમ સમજી ગયું છે એ માણસ પોતાને, એટલે આપણે પાવર દેખાડી દો કે આરજેનો બ્લોગ સારો હોય છે એમ. આને પૂછી લે, આરજે કેવી બ્લોગિંગ કરે?
મસ્ત.
આ તો મસ્ત કે જ છે. તમે કમેન્ટમાં જણાવો આરજે વિશે, ફીડ દ્યો, એટલે રેટિંગ સ્ટાર દ્યો. ઓકે, એ ગમે ઈશારા કરે, તમે તમારા મનનું કહેજો, ભલામણ નથી શીખવાડે.
નીપા મસ્ત લગી કરે કે હેને યાર,
આરજે કરે હે કે નહીં?
નીપા મસ્ત કરે હે,
આરજે કરે હે
નીપા મસ્ત કરે હે,
એ કોમેન્ટમાં કહી દ્યો.
હું મસ્ત કરું.
જો આ લાગે તમને મસ્ત કરતું.
આઈ એમ મસ્ત કરિંગ ઇંગ્લિશ.
આપણે આમ જો મરદ જીવે તોય ગજબ હોય અને મરે તો એ ગજબ જ હોય યાર. હું જ કરું હું સારું બ્લોગિંગ. હા, પોતાનું બ્લોગિંગ બે ત્રણ મિનિટ આવે બ્લોગમાં અને પાછું હવાડીનું થાય.
મારો બટન
તો ગાઈસ જો સનસેટ થઈ ગયો હે અમારી લડાઈની સાથે જ, દિવસનો અસ્ત થઈ ગયો હે, સૂર્યાસ્ત થઈ ગયો હે અને દિવસને અહીંયા જ પૂર્ણ વિરામ આપે છે સૂરજ.
જો સનસેટ વ્યૂ બોલાવેલા મમ્મી. તો જો રોનકભાઈ જાય છે, મમ્મી બોલાવે છે એટલે તો આવી ગયા અહીં આપણે સ્કૂલેથી. હવે સીધા ઘરે અને ઘરે આવીને જમી લીધું છે આપણે અને એકદમ મસ્ત ખાઈ પીને આવી ગયા અહીં ઉપર. અને ઉપર સનસેટ પોઈન્ટ જોતા હતા આપણે. મેં કીધું કે હવે વ્લોગિંગમાં આખા દિવસના આવ્યા નથી એટલે આવી જાય, નકર વ્યૂઅર બચારા કહે કે હે ને એ નીપા તો દેખાતી જ નથી આખા વ્લોગમાં ક્યાંય નહીં, ખાલી ખોટી કીધા રાખે કે આમ કરજો, ઓલું કરજો ને લાઈક કરજો ને કમેન્ટ કરજો ને શેર કરજો અને એવું બધું. તો અત્યારે આવું કંઈક વાતાવરણ છે, ઠંડુ ઠંડુ શિયાળા જેવું. આપણે જમી બમીને મસ્તીના રેડી થઈ ગયા છીએ. હવે આપણે થોડીક વારમાં હોમવર્ક કરવા બેસી ગયા. હું લાકડા લેવા જાય છે, મમ્મીએ કીધું હતું ને કે લાકડા લેતો આવજે એટલે જઈ. એ રોનક, આપણે જોઈ ક્યાં લાગી જાય હે.
જો એક મોર પડ્યો ઓલી સાઈડ, એક ડાળખી આખી ભાંગી નાખી. આઈ રહ્યો જો કૂદકા મારે. અને આ ભાઈ જો લાકડા લેવા કઈ જતા નથી, અહીંયા રોપેલા હે ને એ જ ઉપાડી નાખે તૈયાર માટે. ખાવાનું કામ કરે છે ભેગું ભેગું આ માણસ. હવે નીચે આપણે અને કંઈક કામ કરી, નકર આપણે હોમવર્ક કરવા બેસી જઈએ. હવે સીધા પાને રોનક બે કામ કરે છે અહીંયા. ઓલી સાઈડ થઈ ગયું છે અને અહીંયા છે. કાલે હે ને મુરલી આપણો મુરલી હું ને આપણી ભે હે ને આખી છૂટી ગઈ હતી અને ઠેક બીજા વાડામાં વહી ગઈ હતી કૂદીને. એટલે પછી એને બહુ બહુ છૂટી જાય ને આખી તો ક્યાંક પડી બળી જાય ને તો પાછી એ મરી જાય. એટલે પછી હે ને પપ્પાએ આજે ઘરે હતા ને આજે ઓફિસે નહોતું જવાનું, રજા હતી, એટલે એમ કીધું કે દ અહીંયા થોડુંક હે ને લાકડા ઊભા કરી નાખી, વાંસ તોડીને દરવાજા જેવું કરી નાખી, એટલે હે ને ભેંસ કૂદી ન શકે ને જાય ને ઓલી સાઈડ, નકર પડી જાય પછી ક્યાંક જાય ને આમ બીજાના વાડામાં તો મરી જાય પછી ક્યાંક જઈને. એટલે
તો હલો ગાઈસ, હવે આપણે નીચે આવી ગયા છીએ અને જો રસોઈની તૈયારી ચાલુ થઈ ગઈ છે. આ શું કરો હો એલા?
ડોડા છોરું હું.
પણ શું કરવા?
ભજીયા બનાવવા.
દોડીના ભજીયા?
યસ.
ખાધા હે હો મેં, એમ ન કહેતા ખાધા જ નથી કોઈ દી, મેં તો ખાધા હે કેટલી વખત. પ્રોસેસરથી પોઈતી હે, આટલી ફોલવાની હે અને આ છીણી અને પછી બનાવવાના હે આપણે ભજીયા. તો ભજીયા હમણાં થોડીક વારમાં તૈયાર થઈ ગયા હે, પછી તમને દેખાડું કે ભજીયા કેવા બન્યા હે. ટેસ્ટિંગ કરવું આપણે, તમને ટેસ્ટ કરવા નહીં મળે પણ અમે તો કરી.
દાંત કરે કામ કરીને.
કામ જ કરું હું, તને કઈ નથી કરવા પડતું એટલે.
મને ન આવડે આવું, ક્યાંક આંગળી બંગળી કપાઈ જાય તો હોમવર્ક કોણ કરે?
તને શું આવડે? ખાતા આવડે તો? તને શું આવડે તો? ખાતા આવડે?
ખાવાનું તો બધાને આવડે, નાના છોકરા નહીં આવડે.
એવું છે.
નહીં મમ્મી?
હા,
તું કેદી શીખીશ એમ કેતો?
નાના છોકરાને પેલું શીખવાડો ને પછી જ આવડે.
હું
તો હાલ તને શીખડાવું આજે.
હા, તો તારે શીખી લેવાય.
મારે શીખવાનું છે પણ વાર છે.
ઉપરથી તો અમે શીખી નથી આવ્યા.
શીખીને કોઈ આવે હે?
એવું હે?
હા,
કાંઈ નહીં, આપણે શીખી જાહું થોડાક દિવસમાં, હજી વાર છે આપણે.
હજી હે ને વાર.
હજી કેટલી વાર? મુહૂર્ત જોવડાવવા મૂક્યું લાગે.
હજી વેકેશનમાં બધું શીખવાનું હોય, હજી વેકેશન નથી પડ્યું એટલે
તારે વેકેશન કેદી આવે?
હમણાં પડશે થોડાક દિવસમાં.
દર વખતે
નવરાત્રી જાય એટલે દિવાળીનું વેકેશન એમાં હું
તું દર વખતે એમ જ કહું વેકેશનમાં શીખીશ, પણ વેકેશન તારું આવતું જ નથી.
તો દિવાળીમાં, દિવાળી વેકેશન.
વેકેશનમાં પછી કહીશ મારે વાં ફરવા જવું ને વાં જાવું ને વાં જાવું.
પણ આપણે નહીં જાય આ વર્ષે. આવું બધું શીખવું, રોટલા કરતા ચૂલા ઉપર, પછી આવું દોડીના ભજીયા કરવા.
કાલે તારે રોટલા કરવાના, હું શીખડાવીશ.
પણ અત્યારે મારે એમાં એવું છે કે એક્ઝામ ચાલુ છે એટલે આપણે નવરા જ નથી રહેતા હમણાં, એટલે એવું બધું કાંઈ શીખતા જ નથી આપણે. વેકેશનમાં શીખશું ગાઈસ, પાક્કું. તમને મારો રોટલો કેવો ભારતનો નકશો થાય કે પછી રોટલો જ થાય એ જણાવશું. ઓકે,
વેકેશન કેદી પડે મને કહી દે તો જરાક યાદ કરાવી દે.
દસમા મહિનાની દસમા મહિનાની ખબર નહીં, દસમા મહિના પડે એટલી ખબર.
દસમા મહિનાની બાવીસ તારીખે તો છે ને દિવાળી છે, એટલે એ પેલા જ પડી જાય.
પરીક્ષા પતે દસમાની દસ વીસે પડતું હોય છે અમારે વેકેશન.
હા બસ, તો ત્યારે એટલા હું યાદ કરાવી મને. રોટલા દિવાળીનું જમવાનું તારે જ બનાવવાનું હાલ.
ના ના, એટલું બધું ન આવડે પછી. એ તો આપણા મોટા બેન ત્યાંથી મોરબીથી આવવાના છે સ્પેશિયલ જમવાનું બનાવવા.
હા, તારા મોટા બેન બનાવી દે તને.
ઈ આવવાના એટલે આપણે જોવું કે ઈ બનાવે છે કે નહીં.
એ બનાવે તો લાગે એ બનાવે.
એમને રોટલાનો રઈ નથી આવડતો કે રોટલીનો રઈ નથી આવડતો.
રોટલી તો આવડે હો.
રોટલી તો આવડે, રોટલીનો રોટલી તને તને આવડે છે, પણ રોટલાનો ર નથી આવડતો. ઈ મમ્મી શીખવાડે, અહીંયા આવે એટલે શીખે તો. ઈ મારા જેવી છે પાછી. અમારે આ બેન કમ્પ્લીટ છે, બધું આવડે, એક્સપિરિયન્સ નહીં.
શીખો તો આવડે, બાકી કાંઈ ન આવડે હો.
હા
તમારા જેવા વેકેશનમાં મુહૂર્ત જોવા બેહે તો કાંઈ ન આવડે. હવે વેકે
આઈશા, હાલો પતાવો અહીંયા, નકા આપણે હમણાં બેહા દેહ બધું કરવા એને કરતા હવે પછી મળીએ આપણે, ભજીયા બની જાય પછી. ભાઈ ધૂપ કરે અત્યારે, સાંજે આરતી થઈ ગઈ છે ને એટલે હમણાં ધૂપ દેવા આવશે આપણને. લાવો અમને તો આપો, વ્યુઅરને બધાને દઈ દઈ અને અમે લઈ લઈ.
આપણો ધૂપ એટલે ઓરિજિનલ.
સુખી રાખે માતાજી.
માતાજી સુખી રાખે યાર.
સુખી જ રાખશે. અને આપણે કિચનમાં જઈ, શીતલબેન શું કરે છે? ક્યાં પૈસા તમારા ભજીયા મકાઈના?
ચાલો થઈ ગયા.
અમને ટેસ્ટ કરવા આપશો કે નહીં?
આવો, બની જાય એટલે આપું.
થોડુંક જોરથી બોલો મારા ઓડિયન્સ.
બની જાય એટલે આપું.
હા, એમ જોરથી બોલવાનું, મારા ઓડિયન્સને સંભળાય નહીં.
કિચનમાં ગરજ હારા હારા ના અવાજ બેહી જાય.
બસ, હવે એટલું બધું નથી કર્યું. આટલો ઘાણો કર્યો છે આપણે, આટલા ઘાણો હું ને લોટ હમણાં આ વાટકામાં થશે, હજી તો એક જ તરાનું. પછી આપણે ટેસ્ટ કરશું કે કેવા છે ભજીયા. અહીંયા પપ્પા પૂજા કરે છે, અંદર દેખાતું નહીં હોય, દેખાય છે કાચની અંદર છે. અને આપણો દીવો અહીંયા જાગી ગયો છે, જોઈ લ્યો. આની આરતી લઈ લો તમે બધાય અને હું લઈ લઉં છું. માતાજી મને સુખી રાખે. શું કરો હોય લાવ તમે અહીંયા અંધારાના. સોરી ગાઈસ, તમને લાઇટ નહીં આવતી હોય. મમ્મી, હું પલાળો હો?
હા, ભેંસ માટે.
ભેંસનું ખાવાનું તૈયાર થાય છે અને અમારું થઈ ગયું છે.
હમ. આપણું તૈયાર થાય અને ભેંસ માટે ટાઈમ તૈયાર કરીને રાખી દઈએ એટલે સવારે કામ થઈ જાય આપણું.
ઓકે, તો એવું છે આવા અંધારામાં કંઈક કામકાજ. અને આપણે અહીંયા પંખો બંધ થઈ ગયો છે એટલે આપણે ઓલારામાં ચોપડા લઈને બેઠા હતા, પણ હવે દીવો તો ઓલા એવો લાગતો નથી, એટલે તા લગે આપણે ટાઈમ પાસ કરી. અને પછી જો બોલાવો આવી ગયો હે, આવું છું. જો ભજીયા ટેસ્ટિંગ માટે બોલાવતા છે, ભજીયા ટેસ્ટિંગ કરવાના. જો ગરમા ગરમ બે લઈ જાઓ. બહુ ગરમ હે ભાઈ સાહેબ, બહુ ગરમ હે. લ્યો મમ્મી, તમે ટેસ્ટ કરો અને કયો કે કેવા કાયા હે ભજીયા, અને આપણે ટેસ્ટ કરીએ.
હમ હે જોરદાર હો. મસ્ત હે.
મીઠા મોળા.
હમ મમ્મીને ખબર પડી ગઈ, મીઠા જરીક મોડા.
જરાક મીઠું અને જરાક બે દાણા ખાંડે નાખજો.
હમ
અડધી ચમચી મીઠું. હા.
હમ હમ.
લીંબુ નાખે તો.
તો ચાલો ગાઈસ, તો આ સાથે જ આપણે આપનો વ્લોગ અહીંયા ખતમ કરી. તો અમારા ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો.
બટાણું બતા.
અને હા, કોમેન્ટમાં કહેવાનું છે ને કે કોણ સારા બ્લોગર છે, રોનકભાઈ કે હું? તમને રોનકભાઈ કીધું હતું એટલે કહી દેજો આપણે શાંતિથી કે નીપા મેડમ જ મસ્ત, નીપા બેન મેડમની, નીપા બેન જ મસ્તીનો વ્લોગ ઉતારે છે. આપણે રોનકભાઈને નીચા બટાડવાનું છે, ખબર છે ને? યાદ કરીને મારા માટે કા રોનકભાઈ જેને રોનકભાઈના ફેન હોય, રોનકભાઈ માટે કહી દેજો કે એ મસ્ત વ્લોગ બનાવે છે. તો ત્યાં સુધી મળે નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.